હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો અત્યારે સાંજ પડી છે અને અહીંયા હું છોકરાઓને ગાર્ડનમાં લઈને આવી છું. તમે જોઈ શકો છો. હું તમને વેધર બતાવું કે આ સરસ વેધર છે અને આ છોકરાઓ અહીંયા બાસ્કેટબોલ રમી રહ્યા છે. અને આખું ગાર્ડન છે અહીંયા. આ વોકિંગ ટ્રેલ છે. અહીંયા બધા વોકિંગ માટે અને સાયકલિંગ માટે આવતા હોય છે. આ એક્સરસાઇઝ કરવા માટેના જે છે, સામે બધા એક્સરસાઇઝ કરતા હોય છે અને છોકરાઓ રમતા પણ હોય છે. અને અહીંયા પણ છોકરાઓને રમવા માટે જે હિંચકા લપસિયા અને એવું બધું છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. તો અહીંયા શું કે બધા આવી રીતના પાર્ક સરસ મજાના બનાવેલા હોય છે. અને આ જે રસ્તો છે એની પાછળ લેક છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને કેનેડાનું વેધર બતાવ્યું કે કેવું છે અને ગાર્ડન બતાવ્યું. અને હવે હું તમને આજે એક ઇમ્પોર્ટન્ટ અપડેટ આપવા જઈ રહી છું, જે છે વર્ક પરમિટ ઉપર. તો કેનેડા તરફથી બહુ મોટી જે અપડેટ આવી છે કે કેનેડાએ કીધું હતું કે વર્ક પરમિટ અમે બંધ કરી દઈશું, બરાબર, બંધ કરી દેવામાં આવશે. તો કેનેડાએ આ રૂલ જે છે એ લાગુ કરી દીધો છે. તો આ રૂલ કયા પ્રોવિન્સમાં અને કોને લાગુ પડશે અને ક્યારથી લાગુ પડશે એ બધું જ હું આ વિડીયોમાં તમને જણાવીશ. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોજો તો તમને ડિટેલમાં માહિતી મળી રહે. અને જો તમે આ ચેનલમાં નવા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કે જેથી કરીને આવા ઇમ્પોર્ટન્ટ અપડેટ તમને મળતા રહે. તો કેનેડા તરફથી જે અપડેટ આવી છે એ છે ક્યુબેક પ્રોવિન્સ માટે છે. હું તમને સૌથી પહેલાં જણાવી દઉં કે ક્યુબેક પ્રોવિન્સ માટે જ આ અપડેટ છે. તો આ પોલિસી જે છે એ 3 સપ્ટેમ્બરથી લાગુ થશે અને જે લોકોનો જે વેજ છે, આપણે પર અવર જે વેજ આપતા હોય એ $27.47 Canadian dollar per hour, એનાથી જો ઓછું હશે તો તમે એલએમઆઈએ એપ્લાય નહીં કરી શકો. $27.47 per hour એનાથી જો ઓછી હશે તો તમે એલએમઆઈએ એપ્લાય નહીં કરી શકો અને વર્ક વિઝા નહીં મળે. આ જે રૂલ 3 સપ્ટેમ્બરથી આ પોલિસી લાગુ થશે અને ક્યુબેક પ્રોવિન્સમાં લાગુ પડશે, કારણ કે આનું રીઝન છે કે આ પોલિસી લાવવાનું રીઝન શું છે? તો કેનેડામાં ટેમ્પરરી વર્કર જે છે, ટેમ્પરરી વિઝાની ગણતરી ઓછી કરવા માગે છે. તો પહેલાં સ્પાઉસ વિઝા બંધ કરી દીધા, પછી સ્ટુડન્ટની ગણતરી પણ ઓછી કરી દીધી છે.
પછી જે વર્કરની જે ગણતરી છે એ પણ એ લોકો ઓછી કરવા માગે છે, કે જે આ ટેમ્પરરી વિઝા, જે વર્ક પરમિટ ઉપર જે લોકો આવે છે એની ગણતરી પણ ઓછી કરવા માગે છે. તો હાલ પૂરતું ક્યુબેક ગવર્મેન્ટે આ રૂલ્સ ઇમ્પ્લિમેન્ટ કરી દીધો છે, કેમ કે કેનેડા ગવર્મેન્ટ હાલ જેટલી જોબ અવેલેબલ છે કેનેડામાં એ ઇનસાઇડ કેનેડા, જે કેનેડામાં રહેતા હોય એ લોકોને મળે એવી કોશિશ કરી રહ્યા છે, કારણ કે અત્યારે જોબ ક્રાઇસિસ બહુ વધારે છે, બરાબર? લોકો આવી તો ગયા છે પણ અહીંયા જોબ મળવી મુશ્કેલ છે. તો ગવર્મેન્ટ હવે એવું ઈચ્છે છે કે જે લોકો બહારથી આવે એના કરતાં જે લોકો અહીંયા છે એને પહેલાં જોબ પ્રેફરન્સ આપવામાં આવે. અને બીજો નંબર ઉપર કે જે એલએમઆઈનો જે મિસયુઝ થાય છે, કે લોકો બહુ મોટી કિંમતમાં ખરીદે છે અને વેચી રહ્યા છે, તો એ પણ ઓછું થાય એના માટે થઈને આ રૂલ્સ ક્યુબેક ગવર્મેન્ટે ઇમ્પ્લિમેન્ટ કરી દીધો છે. તો અને આ રૂલ્સ કોને લાગુ નથી થતો એ આપણે વાત કરીએ તો જો તમે 3 સપ્ટેમ્બર પહેલાં તમે એલએમઆઈ એપ્લાય કરી દીધો હોય તો આ રૂલ્સ તમને લાગુ નથી થતો. અને એલએમઆઈ જો આઉટસાઇડ ક્યુબેક, એટલે કેનેડાની અંદર જે બહુ બધા પ્રોવિન્સ છે એમાં આઉટસાઇડ ક્યુબેકનો જો તમે એલએમઆઈ લો છો તો તમને કોઈ જ પ્રોબ્લેમ નથી, આ રૂલ્સ તમારી માટે નથી, તમને લાગુ નથી પડતો. અને ઇન ફ્યુચર બની શકે કે બીજા પ્રોવિન્સમાં પણ આ રૂલ્સ આવી શકે ઇન ફ્યુચર, પણ હાલ પૂરતો ખાલી ક્યુબેકને જ આ ઇમ્પ્લિમેન્ટ કરેલું છે, ક્યુબેક પૂરતો જ લાગુ પડશે. અને જે અમુક જે કેટેગરી છે, જે છે agriculture, construction, food processing, education, health and social service sector, તો આ લોકોને ડિમાન્ડ વધારે છે, તો આ લોકોને આ જે છે એલએમઆઈનો આ સેક્ટરના લોકોને લાગુ નથી પડતો. તો ક્યુબેકે વર્ક વિઝા અંડર કન્ડિશન બંધ કર્યા છે. એટલે મેં તમને જે આ વિડીયોમાં જણાવ્યું કે ભાઈ વર્ક પરમિટ બંધ થઈ ગઈ છે, તો ઓનલી ફોર ક્યુબેક માટે, અને જે અમુક કન્ડિશન મેં તમને જે કીધી કે મિનિમમ વેજ આટલો હોવો જોઈએ આ સેક્ટરમાં, તો એ જ લાગુ પડે છે, બીજા પ્રોવિન્સને લાગુ નથી પડતો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.